mahesanaમાં CM Bhupendra પટેલે કર્યું વિદ્યાસંકુલનું લોકાર્પણ. કંચનપુર ખાતે નવીન મકાનનું લોકાર્પણ કર્યું છે. હેમા ગૌરી અશોકકુમાર બારોટ વિદ્યાસંકુલનું લોકાર્પણ કર્યું. અવિરાજ ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા આ વિદ્યાસંકુલનું નિર્માણ કરવામાં આવ્યું. લોકાર્પણ કાર્યક્રમમાં CM Bhupendra પટેલનું પણ નિવેદન છે. વિકાસના કાર્યો જો થતા હોય તો તે આ સરકારમાં સ્કૂલ બનાવી ઉત્તમ ઉદાહરણ છે. સીએમએ આ વાત કરી.
અને નરેન્દ્રભાઈ 2003માં શરૂ કર્યું હતું કે ભાઈ આપણે ઘણી વખતે જોઈએ કે ભાઈ ઇલેક્શનમાં મુદ્દો ક્યારે આવે, ક્યાંથી આવે, તો કે ભાઈ બેરોજગારી, બેરોજગારી. પણ બેરોજગારીમાંથી બહાર નીકળવા માટેનો પ્રયત્ન અથવા તો એના માટે કોઈએ દિશા દર્શન કર્યું હોય તો એ માન્ય નરેન્દ્રભાઈ છે. દુનિયાની જે સૌથી મોટી 500 કંપનીઓ છે એમાંથી 100થી વધારે કંપનીઓ ગુજરાતમાં છે. આ આપણો મોટો લાભ છે અને એના કારણે આજે સૌથી વધારે રોજગારી આપતું કોઈ રાજ્ય હોય તો એ ગુજરાત રાજ્ય. તો આજે ઇન્ડસ્ટ્રીઝ બધી અહીંયા આવતી જાય છે, તો એને સ્કિલ માટે આજથી આપણે મજબૂત રીતે પાયો નાખવા માટે થઈ અને નમો સરસ્વતી યોજના શરૂ કરી છે. એમાં દીકરીઓ અને દીકરા જે પણ સાયન્સમાં જશે એ લોકોને 11-12માં 25,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે.